જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો. આપણે લાયા હતા 5 પાવર બેક, જેમાંથી ને એક આ પાવર બેક છે જે આપણે કંપનીનું નામ એવું જ કાંઈ નથી દેખાતું, પણ તમને આમ દેખાડી દઉં. જો આ રહી છે પાવર બેક ના, આપણે હજી સુધી ખોલી નથી એટલે. અને જો સોડિયું આવી જાય રમવા મીંડલા લઈને. બાકી આ પાવર બેક મારા ધારામાંથી ચાલુ જ હોવી જોઈએ, કેમ કે આની અંદર લાઇટ પણ થાય છે. તો આપણે આમાં આપણી જે આ આપણી પંખી લાવેલા હોય એને ચાર્જિંગમાં મૂકીને જોઈશું. જો ફાઇનલી આ પાવર બેક તો ચાલુ છે. જો તમને એમ થાય બીજે ક્યાંક વાયર દીધો હોય, ક્યાંય દીધેલો નથી. ફાઇનલી આ પાવર બેક આપણું ચાલુ છે અને ખાલી સાફ સૂફ જ કરવાનું થાય છે. બાકી આમાં લાઇટ નહીં દેખાતું નથી, એનું કારણ કચરો આમાં ઝાઝો ભરાઈ ગયો છે એના હિસાબે. બાકી જો પંખી એકદમ ચાલુ થઈ જાય છે અને ચાર્જિંગ પણ થાય છે, તમે જોઈ શકો છો. બાકી આ પાવર બેક આપણે ખોલશું નહીં, કેમ કે આપણે હજી સુધી 3 પાવર બેક ખોલી નાખી છે અને આ ચોથી છે. એટલે આપણે પાવર બેક તો 3 જ લાવ્યા હતા, અને આપણે 5 પાવર બેકનું કીધું, કેમ કે આપણે લિથિયમ સેલ પણ લાવ્યા હતા. આ આપણે ખોલશું નહીં અને સાફ સૂફ કરીને આમણામાં જ રહેવા દઈશું, કેમ કે આપણે લાગતું નથી આની અંદર કાંઈ પ્રોબ્લેમ હોય એવું. બસ આ જૂનું થઈ ગયું એના હિસાબે ભંગારમાં દેવાઈ ગયું છે. તો એ સિવાય જો છતાં કાંઈ લાગશે આપણને પ્રોબ્લેમ તો આપણે આ ખોલી અને જોઈશું કે શું લોચા છે. બાકી અત્યારે તો કાયદેસર હાલે છે. જુઓ તમે, અહીંયા તમને દેખાતું હોય લાલ લાલ થાય છે પંખીમાં. અને આપણી પાસે બીજો મોબાઈલ નથી, એના હિસાબે આપણે પંખી ચાર્જિંગમાં મૂકી છે. બાકી આની ઉપર મોબાઈલ પણ ચાર્જિંગ થઈ છે. બાકી હાલો, કેવો લાગ્યો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.